સુરતમાં બોગસ મેડીકલ કોલેજ અને નકલી ઇન્સ્ટિટ્યૂટ મામલે શિક્ષણ મંત્રીએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે રાજ્યમાં કોઈપણ જગ્યાએ જો નકલી ઇન્સ્ટિટ્યૂટ અથવા મેડિકલ કોલેજો ચાલતી હશે તો તેના પર કડક કાર્યવાહી કરવામાં આવશે. જો કોઈ વિદ્યાર્થી કમ્પ્લેન કરે છે અથવા તો ફરિયાદ કરે છે તો પણ અમે ચોક્કસપણે કાર્યવાહી કરીશું, પરંતુ વિદ્યાર્થીઓએ પણ જે તે શાળામાં, કોલેજોમાં અથવા તો ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન લેતી વખતે તમામ તકેદારીઓ રાખવી પડશે. રાજ્યમાં અનેક એવી ઇન્સ્ટિટ્યૂટ છે જે બોગસ રીતે વિદ્યાર્થીઓને પ્રવેશ આપે છે અને સર્ટિફિકેટ કોર્સના નામે રૂપિયા ખંખેરી લે છે. વિદ્યાર્થીઓ પણ પોતાની લોભામણી લાલચમાં આવીને નોકરી મળી જશે તેવી આશાએ સર્ટિફિકેટ કોર્સ કરી લે છે, પરંતુ ખરેખર એ પ્રકારના સર્ટિફિકેટ કોર્સ રાજ્ય સરકારે માન્ય રાખ્યા છે કે કેમ તે અંગેની કોઈ માહિતી તેઓ પ્રાપ્ત કરતા નથી, જેથી પૈસા ખર્ચ્યા બાદ લૂંટાઈ ગયા હોવાનો અનુભવ વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનો કરે છે. સુરતમાં બે દિવસ પહેલા મા કામલ ઇન્સ્ટિટ્યૂટ અને જીવનદીપ ઇન્સ્ટિટ્યૂટ વિદ્યાર્થીઓને નર્સિંગ માટેના સર્ટિફિકેટ આપી રહ્યું હોવાનું બહાર આવતા ચોંકાવનારા ઘટસ્ફોટ સામે આવ્યા છે. જીવનદીપ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પણ વિદ્યાર્થીઓને સરકાર માન્ય ન હોય તે પ્રકારના સર્ટિફિકેટ કોર્સના સર્ટિફિકેટ ગેરકાયદેસર રીતે આપવામાં આવતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે રાજ્યના શિક્ષણ મંત્રીએ નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે કેટલીક કોલેજોમાં ખોટી રીતે વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ કોર્સના નામે ડિગ્રીઓ આપવામાં આવી રહી છે, તેની તપાસ કરવામાં આવી રહી છે. નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટની જે ગેરકાયદેસર ઇન્સ્ટિટ્યૂટ છે તેમાં તે અંગે પણ સરકાર તપાસ કરી રહી છે. તેની સાથે સાથે વિદ્યાર્થીઓને મારી અપીલ છે કે કોલેજમાં એડમિશન કરાવતા પહેલા તેની તમામ રીતે ખાતરી કરી લેવી જરૂરી છે. જે કોલેજમાં એડમિશન કરાય છે તે યોગ્ય છે કે નહીં, યુનિવર્સિટી સાથે સંલગ્ન છે કે નહીં તેની પણ સરકારની વેબસાઇટ પરથી માહિતી મેળવી શકાય છે. તમામ રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબના નિયમો મુજબ છે કે નહીં તેની ખરાઈ કર્યા બાદ જ એડમિશન મેળવવું જોઈએ, જેથી કરી સમય અને રૂપિયાનો બગાડ ન થાય.
આજે સુરત શહેરમાં એક નર્સિંગ કોલેજના ડુપ્લિકેટ એડમિશન અને અહીંયા કોલેજ જ નથી ને આવું સ્ટેટમાં એની એક્ઝામ લે છે. આ મીડિયા દ્વારા ને સોશિયલ મીડિયા દ્વારા મને જાણ મળ્યું હતું, એનું તપાસ પણ આપણે કરાવી રહ્યા છે. મને લીગલી કોઈ જાણકારી મળી નથી, કોઈ કોઈ ભોગ બન્યો હોય એવા લોકોની પણ કોઈ અરજી નથી. તો આવી કોઈ પણ કોલેજ વગેરેમાં એડમિશન લેતા પહેલાં વેબસાઇટ પર ચેક કરવું જોઈએ કે આ કોલેજ છે નથી, શું છે, અથવા તો અમારી યુનિવર્સિટીના વિભાગમાંથી તપાસ કરવું જોઈએ અને આવી કંઈ ક્ષતિ હોય તો ઉલટાના અમને જાણ કરવી જોઈએ કે આવા લોકો ખોટી ઓફિસ ખોલીને એડમિશન પ્રક્રિયા કરી રહ્યા છે. તો દરેક લોકોએ જાગૃતતા રહીને જ્યાં ત્યાં કોઈ પણ જગ્યાએ ઓફિસ ખોલી ઇન્સ્ટિટ્યૂટના નામે એને એડમિશન પ્રક્રિયા શરૂ કરી દઈને સર્ટિફિકેટ આપે, આ ખૂબ ખોટી વાત છે. આમાં જવું પણ ન જોઈએ, જાય તો એની સત્યતા ચકાસવી, જેથી આપણે છેતરાવાનો વારો ના આવે. અથવા તો ડુપ્લિકેટ ડિગ્રી તમને આપશે તો ઉલટાનો ક્યાંક પોલીસ કેસ થશે વગેરે, એમાં તમે પણ દોષિત ઠરશો. માટે લીગલી જે અમારી યુનિવર્સિટી દ્વારા માન્યતા પ્રાપ્ત થયેલી કોલેજો, એનું વેબસાઇટનું લિસ્ટ, કોલેજની યાદી, આ બધું ચેક કરીને પછી એડમિશન લેવા માટે હું વિનંતી કરું છું.
Bureau report, S twenty four news, Surat.